કચ્છના સર્વાંગી વિકાસ માટે બહાર વસતા NRI કચ્છીઓ કચ્છના વિકાસમાં સહભાગી થાય તે માટે ગ્લોબલ કચ્છ ફેડરેશન દ્વારા ભુજ ખાતે સંવાદ યોજાયો. કચ્છના અનેક લોકો, ખાસ કરીને પટેલ સમાજના અનેક પરિવારો વિદેશમાં વસે છે. એ બધા જ નોન રેસિડેન્શિયલ ઇન્ડિયન NRI વિકસતા કચ્છમાં સરળતાથી સહયોગી બની શકે અને પોતાના વતનમાં ધંધા રોજગાર કે ઔદ્યોગિક એકમો સ્થાપી શકે તે માટે ભુજ ખાતે ગ્લોબલ કચ્છ ફેડરેશન દ્વારા એક સંવાદનું આયોજન કરાયું હતું. NRI ભાઈઓ આ સંવાદમાં જોડાયા હતા. આ અંગેની માહિતી આપતા ગ્લોબલ કચ્છ ફેડરેશનના અનિલભાઈ ગોર અને કુરજીભાઈ કેરાઈએ વિગતો આપતા જણાવ્યું હતું કે પ્રથમ વખત ગ્લોબલ કચ્છ ફેડરેશનના બેનર હેઠળ NRI નાગરિકોની સાથે આ સંવાદ યોજાયો, જેમાં વિદેશમાં સ્થાયી થયેલા નાગરિકો સરળતાથી કચ્છ પોતાના માદરે વતન પહોંચી શકે તે માટે ફ્લાઇટ કનેક્ટિવિટી અથવા વિદેશથી સીધી ભુજ સુધીની ફ્લાઇટો મળી રહે તે માટે સંગઠિત બની અવાજ ઉઠાવવા ચર્ચા કરાઈ હતી, જેથી રાજ્ય અને કેન્દ્ર સરકારને આ અંગેનું મહત્વ સમજાય. તેમણે જણાવ્યું હતું કે કચ્છ ટુરિઝમ ક્ષેત્રે ખૂબ જ આગળ વધ્યું છે. તે સિવાય અનેક ઔદ્યોગિક એકમો આવવાથી કચ્છનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આ આર્થિક વિકાસમાં NRIઓ જોડાય તે માટે ગ્લોબલ કચ્છ ફેડરેશનના માધ્યમથી વિદેશ વસતા કચ્છીઓને અવગત કરાયા હતા. તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો કે ગ્લોબલ કચ્છ ફેડરેશન દ્વારા આ ઝુંબેશ આગળ પણ ચાલુ રાખવામાં આવશે. ભુજ ખાતે આવેલ હિલવ્યુ રિસોર્ટમાં આયોજિત આ કાર્યક્રમમાં NRI સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌ પહેલાં તો કચ્છ ગ્લોબલ ફેડરેશનની રચના થઈ છે અને એમને હું શુભકામના પાઠવું છું. એમના ચેરમેન શ્રી અનિલભાઈ, આખી ટીમ અને જે બધા બહારથી પણ આપણા બધા પધાર્યા છે, ચંદ્રકાંતભાઈ હોય, વિજયભાઈ હોય, કુંવરજીભાઈ હોય, કાનજીભાઈ હોય અને સૌ મિત્રોએ સાથે મળી એમના બધા ડાયરેક્ટરશ્રીઓ, સચિનભાઈ, બધા આગેવાનો, ખૂબ જ સુંદર કામ કહેવાય કે આગામી સમયની અંદર આપણે વિશ્વ ફલક ઉપર પણ આ ફેડરેશનના માધ્યમથી આપણે જોડાઈ રહીશું. કચ્છની સાથે એમનો સંપર્ક રહેશે, અનેક વ્યવહારનો આદાન પ્રદાન થશે અને અનેક વાર્તાલાપનો આદાન પ્રદાન થશે. ખૂબ આનંદની વાત છે. 200 લોકોનું રજિસ્ટ્રેશન થયું હતું અને જે પ્રકારે વિદેશથી પણ આપણા અનેક NRI મિત્રો પણ અહીંયા સાથે જોડાણા છે. એમની નાની મોટી જે સમસ્યા હોય, એમની સૂચનો હોય એ ફેડરેશનના માધ્યમથી એ લોકો મૂકી શકશે. મેં પણ આજે એમને આશ્વસ્ત કર્યા છે કે દર 6 મહિને મળી કરીને કોઈ પણ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારના કોઈ મેજર પ્રશ્નો હોય યા વ્યક્તિગત પ્રશ્નો હોય તો એમની સાથે આપણે વાતચીત કરીશું. અને જે પ્રકારે ખૂબ જ આનંદ થયો કે એક ઉત્સાહ મેં જોયો કે આટલો બધો ઉત્સાહ કે આજે પણ આપણા આમ કહેવાય કે કચ્છીઓ એ દેશમાં હોય કે દુનિયામાં હોય, પણ એમનો તમે જેમ કીધું કે એક પગ તો એમનો માદરે વતન હોય, એટલે એ વાતનો આપણને બધાને ગૌરવ, આનંદ છે કે આપણા કચ્છીઓ એ ગમે ત્યાં દુનિયાના કે દેશના છેડે હોય પણ કચ્છને ક્યારેય ભૂલ્યા નથી અને એ અમને પણ એનામાંથી જે છે પ્રેરણા મળતી હોય છે અને આનંદ આવતો હોય છે.
આ વિચાર, જેમ મેં કીધું કે એર કનેક્ટિવિટી માટે બધી ચેમ્બર, NRI association અજને ભુજની અલગ અલગ જે સંસ્થાઓ છે તે મુંબઈના લોકો એ એર કનેક્ટિવિટી માટે ભેગા થયા હતા. અને ત્યારે એર કનેક્ટિવિટીનો જે પ્રશ્ન છે એના માટે ત્યારે નક્કી થયું કે આપણે દરેક લોકો અલગ અલગ જગ્યાએ અલગ અલગ સંસ્થા મારફત કચ્છના કોઈ પણ પ્રશ્ન હોય છે એની આપણે રજૂઆત કરીએ છીએ અને એનું નિરાકરણ નથી આવતું. તો આપણે વિશ્વ લેવલની એક કચ્છની સંસ્થા બનાવીએ કે આખા વિશ્વના લોકો એક એ પ્લેટફોર્મ ઉપર આવે, એક પ્લેટફોર્મ ઉપર આવે અને વિશ્વ લેવલે આપણે ક્યાંય પણ કોઈ પ્રશ્ન હોય તો એની રજૂઆત કરીએ તો એની અસર દિલ્હી સુધી પડશે. અને ત્યારે ગ્લોબલ કચ્છ ફેડરેશનની રચના થઈ આજથી 8-9 મહિના પહેલાં. ત્યાર પછી અમે દિનેશભાઈ ત્રિવેદીને મળ્યા, આપણા સેન્ટ્રલ મિનિસ્ટર, રેલવે મિનિસ્ટર દિનેશભાઈ ત્રિવેદી ગ્લોબલ કચ્છ ફેડરેશનના ચીફ ઓફ પેટર્ન છે. બિદડા સર્વોદય ટ્રસ્ટના વિજયભાઈ છેડા એના ફાઉન્ડર છે, હું એનું ચેરમેન છું. એમ અલગ અલગ આખી કમિટી બની અને વિશ્વના અલગ અલગ દેશોની અંદર એના ડાયરેક્ટરો દરેક દેશની અંદર અને ઘણા બધા દેશની અંદર અત્યારે અમારા ગ્લોબલ કચ્છ ફેડરેશનના પ્રેસિડેન્ટ નિમાઈ ગયા છે કેટલાય બધા દેશની અંદર. અને આ ગ્લોબલ કચ્છ ફેડરેશન છે એ કચ્છીઓનું એક એવું ફેડરેશન બનશે કે દુનિયાના દરેક દેશની અંદર એ સંસ્થાનું બનશે અને દુનિયાના દરેક દેશમાં કયા દેશમાં કેટલા કચ્છી રહે છે એ એક અમે ફોર્મ બનાવ્યું છે અને એ ફોર્મ ત્યાંથી ખાલી ફ્લિપ કરશે એટલે અમારી પાસે એનો ડેટા આવી જશે. અત્યારે આપણી પાસે કોઈ ડેટા નથી કે કયા દેશમાં કેટલા કચ્છી છે, તો એ ડેટા આપણી પાસે આવી જશે અને એ લોકોનો ક્યાંય પણ કોઈ પ્રશ્ન હશે તો એનો નિરાકરણ. પછી વેપારિક ધોરણે વિશ્વ લેવલે આપણું એક ફેડરેશન જે કચ્છ ગ્લોબલ ફેડરેશન છે, વિશ્વમાં કોઈ બી જગ્યાએ ક્યાંય પણ વેપાર બિઝનેસ કરવું હશે તો ફેડરેશન સાથે જે જોડાયેલું હશે એને કોઈ પણ માહિતી જોઈતી હોય કે ભાઈ નેરોબીમાં માણસ શું કરે છે, યુએઈમાં કોણ શું કરે છે, યુકેમાં કોણ શું કરે છે, મારે કોઈ બિઝનેસ કરવું છે તો એ ડાયરેક્ટ એનો કોન્ટેક્ટ કરી શકશે અને એ વ્યક્તિ એને જવાબ પણ આપશે કે આ ફેડરેશન સાથે જોડાયેલો છે. એ લોકોના કોઈ પ્રશ્ન હશે વેપારિક ધોરણે, સમજી લો કે કોઈ કંઈ પણ પ્રશ્ન હોય, દરેક દેશના અલગ અલગ પ્રશ્નો હોય, અહીંયાથી માલ મૂક્યો, માલ રિજેક્ટ થયો, શું કરવું? એને ખબર છે કે ગ્લોબલ ફેડરેશન જે છે ત્યાંનો જે કન્ટ્રીમાં માલ મારો પડ્યો છે એનો કંઈક ને કંઈક નિરાકરણ લઈ આવશે. આપણા લોકો જે છે અત્યારે બારે ભણે છે, તો એ છોકરો જ્યારે બારે ભણવા જાય છે ત્યારે એના મા બાપને ચિંતા હોય કે બારે ભણવા જાય છે, છોકરી જાય છે, કોણ હશે, શું હશે, ક્યાં જશે. કચ્છ ગ્લોબલ ફેડરેશન અમારી પાસે કોઈ બી વિદ્યાર્થી કે બહેન કે કોઈ આવશે એટલે અમે એ દેશને જાણ કરીએ કે ગ્લોબલ ફેડરેશન અહીંયાથી અમારે કચ્છથી આ છોકરી આવે છે અને એની જ્યાં સુધી કોઈ વ્યવસ્થા ન થાય, એનું એડમિશન કે જ્યાં ન થાય ત્યાં સુધી 8 દિવસ 10 દિવસ તમને એરપોર્ટ ઉપર ઉતારવાનું અને તમને એની વ્યવસ્થા કરવાની છે. કોઈ ધંધા રોજગાર માટે બહારે જાય છે તો પણ એને ધરપત રહેશે કે હું ત્યાં જાઉં છું, મારો કોઈ છે નહીં, પણ એને ખબર હશે કે ગ્લોબલ ફેડરેશન હું ક્યાંય પણ મૂંઝાઈશ તો ગ્લોબલ કચ્છ ફેડરેશન મારી સાથે રહેશે.
જય હિન્દ, જય ભારત. હું Kunvarjibhai Kerai, representing one of the director for Global Kutch Federation, representing UK. અને આનો એક મેઇન હેતુ, આ પહેલી વખત NRIની કચ્છ ગ્લોબલ ફેડરેશન નીચે આ મીટ કરવામાં આવી છે. એનું મેઇન રીઝન કે NRI જે વર્લ્ડ વાઇડ જે બારે છે એને એક સાથે અહીંયા સંગઠિત કરી અને કચ્છના NRI માટે જે કાંઈ ક્વેશ્ચન હોય, ઇસ્યુ હોય, એનું સોર્ટ આઉટ થાય. અને અત્યારે કચ્છ બહુ ડેવલપ થઈ રહ્યું છે, ટુરિઝમ છે, ઇન્ડસ્ટ્રી છે, પણ મેઇન હેતુ આ ફેડરેશનનું કે કનેક્ટિવિટી કેમ મળે. યુકેનું જે જનરેશન છે, યંગ જનરેશન, એને અહીંયા આવવામાં ઘણી તકલીફ પડે રહી, એટલે એના માટેનો આ પહેલું પગથિયું શરૂ થયું છે. આપ સૌ NRI અને લોકલ પીપલ આમાં જોઈન થશે તો એક અવાજ જ્યારે થશે ને ત્યારે ગુજરાત ગવર્મેન્ટ પછી દિલ્હી ગવર્મેન્ટમાં અવાજ નીકળશે. નકો ઇન્ડિવિજ્યુઅલી જો આપણે આ બધું કર્યા રાખશી તો એનું કાંઈ સોલ્યુશન નથી નીકળતું. અને to get the Kutch together, સબકા સાથ સબકા વિકાસ. Thank you.
So we're here today at the Global Kutch Federation inauguration. They've launched a brilliant website which will give NRIs the chance to get information about what is happening in the federation. And that will be really useful, especially over social media, where we can access, if we're living abroad, we can access information at any time. So I'm in the UK, so problems that I face coming to Kutch are things like my luggage problem, flights to Kutch, things like that we always face. We love coming to Kutch, but because we have such problems, it's very difficult to come regularly. But the Kutch Federation have said that they're going to help us solve these issues. And I think for the future generation, it's very important. So my daughter is UK born, and it's very important for her to learn about our roots and our culture, being a UK international. So with the expansion of the airport that the MPs have promised for today, a lot of Kutchis residing in UK, there's thousands, maybe 20, 30,000 Kutchis in the UK. So they will all be able to have access to Kutch if the direct flights are sorted out at the international airport.
Hello, મારું નામ રવજી રત્ના ગોરસિયા છે. હું લંડનનો રહેવાસી છું. રિસન્ટલી માધાપર આવ્યાને એક મહિનો થયો.
એક મહિનાથી શરૂઆતથી જ મેં એક કામ ચાલુ કર્યું હતું કે આધાર કાર્ડ બનાવવાનું.
જી, આજના મીડિયા માટે જોરદાર તાળી થઈ જાય.
હું ખેડૂતનો દીકરો છું, મારી ખેતી છે, મારું farming છે, મારે પ્લોટની લેન્ડ છે.
એ લોકોનો મેઇન રોલ છે to reach each and every house to the Kutch people.
એ કાંઈ પણ કાર્ય કરવા માટે આધાર કાર્ડની જરૂર પડે છે અને મને આધાર કાર્ડ કરવા માટે ગ્રામ પંચાયતનો સિક્કો જોઈએ કે હું માધાપરનો વતની છું.
ધન્યવાદ મિત્રો, ધન્યવાદ. પ્રસાદ છે, ઔષધિ છે, એટલે જમ્યા વગર કોઈ જતા નહીં પ્લીઝ.
એટલું કરવા માટે કરીને માધાપરની અંદર અત્યારે પંચાયત છે નહીં, જેના કારણે વહીવટદારની સિક્કો મારવાની જરૂર પડે.
મીડિયા મિત્રો પણ પ્લીઝ પ્રસાદ લઈને જજો.
વહીવટદાર તરીકે સુખદેવ ગજ્જર છે. હમણાં સુખદેવ ગજ્જરને મેં ફોનથી કોન્ટેક્ટ કર્યો.
એક મોબાઈલ અહીં કને પડ્યો છે, જેનો હોય એ સ્ટેજ ઉપરથી લઈ જાય.
પંચાયતની અંદર લગભગ 10 દિવસ સુધી ધક્કા ખાધા, કોઈ દિવસ એ આવતો નથી.
સુરેશભાઈ,
એમના ત્યાં માણસ જે છે એ એટલે સુધી મને કહી દીધું કે છેલ્લા 20 દિવસથી માણસ આવ્યો જ નથી ઓફિસમાં. આવા ઓફિસરો ત્યાં કામ કરે છે. હવે અમે 4 વીક માટે કે 6 વીક માટે આવ્યા હોઈએ તો અમને એટલો ક્યારે ટાઈમ મળે કે અમે આધાર કાર્ડ, અને આધાર કાર્ડ વગર એક સિમ કાર્ડ પણ તમને નથી મળતું. બધાને ખબર છે કે Aadhaar card is very necessary, તો વાય પ્રોટોકોલ ટ્રીટમેન્ટ? અમે ઓસીઆઈ છે, એના NRI ઓલા પાસપોર્ટ છે, પાન કાર્ડ છે, એના ઉપરથી 5th of માર્ચના ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર રિપોર્ટ હતો, જે મેં એને કોપી કરીને બતાવ્યો કે આ જો આ નવા રૂલ્સ આવી ગયા છે, આધાર કાર્ડ NRIને માટે ખાલી આ ત્રણ વસ્તુની જ જરૂર છે, બીજું કાંઈ જરૂર જ નથી. છતાં પણ એ આ કાંઈ મને રિસ્પોન્સ ન મળ્યો. પછીથી મને એમ કહેવામાં આવ્યું કે તમારું કાંઈ ઓબ્જેક્શન. મેં એ લોકોને એમ જ કીધું કે તમે મને મોઢેથી કહો છો ખાલી કે તમને NRIને આધાર કાર્ડ ન મળે, એ ગવર્મેન્ટનો રૂલ્સ છે. મેં કીધું, કયા રૂલ્સનું તમે મને નંબર આપો કે કયા સેક્શનમાં એનો નંબર રૂલ છે, જ્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એવો રિપોર્ટ પાડે છે કે તમને આ ત્રણ જ વસ્તુની જરૂર છે અને તમે મને મોઢેથી ના પાડો છો, તો તમે મને રાઇટિંગમાં આપો.
કુરજીભાઈ અને ગોવિંદભાઈને વિનંતી, સ્ટેજ ઉપર પધારે.
રાઇટિંગમાં આપ્યું, 10 દિવસ થઈ ગયા, હવે એની પાસે કોઈ જવાબ નથી.
કુરજીભાઈ અને ગોવિંદભાઈ.
રાઇટિંગમાં આપ્યું તો મેં કીધું મને રાઇટિંગમાં જવાબ જોઈએ છે, પણ એની પાસે જવાબ જ નથી.
આપણે પાન કાર્ડ મળે છે.
તમે ગ્લોબલ ફેડરેશનમાં રજૂઆત કરી, શું ત્યાંથી તમે પ્રત્યુત્તર મળ્યો?
પાન કાર્ડ મળે છે.
અત્યારે મને ખરેખર મને વિશ્વાસ છે કે ગ્લોબલ ફાઉન્ડેશન આ વસ્તુને આગળ લઈ જશે અને ખાલી આ મારી એકલાની ઇસ્યુ નથી, this is a more or less major issue કે NRIને કાર્ડ મળવાનું જ નથી, મળશે જ નહીં. શું કામ? એનો રિસ્પોન્સ તો આપો તમે કે શું કામ નથી મળવાનું, કયા રૂલ્સ ઉપર તમે જાઓ છો કે આ કાર્ડ નહીં મળે તમને? કોઈ સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ કહે છે કે તમને કાર્ડ મળવું જોઈએ. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ એક આખો રિપોર્ટ બહાર પાડ્યો છે કે 5 તારીખથી રૂલ્સ ચેન્જ થઈ ગયા છે, NRIને હવે ત્રણ વસ્તુ ઉપર કાર્ડ મળવું જોઈએ, પણ અમને કેમ નથી મળતો?
ગ્લોબલ કચ્છ ફેડરેશનની સંપૂર્ણ ટીમ સ્ટેજ ઉપર પધારે.
મને આનો ફૂલ રિસ્પોન્સ જોઈએ છે રાઇટિંગમાં.
એક આપણે ફોટો સેશન કરવાનું છે, તો મોસ્ટ.